તમને ખબર છે? એ છે કન્સિસ્ટન્સીથી, એ છે ડિસિપ્લિનથી. કોઈ પણ શિક્ષક હોય ને એ હંમેશા માટે એક જ વસ્તુ વિચારતો હોય કે મારું બાળક જે મારી પાસે ભણે છે એ મારાથી કંઈક ચડિયાતું બને, મારાથી કંઈક આગળ વધે. અને આ જ જુસ્સો શિક્ષકમાં જોઈ હોય છે.
મને એટલો જુસ્સો આપો કે તમે કાંઈક કરશો ને તો જ તમે આગળ વધશો, બાકી કે કે તમારાથી કાંઈ નહીં થાય, અમારી જેમ તમારે પણ મજૂરી કરી અને આખું જીવન કાઢવું પડશે. એના કરતાં
એટલા માટે જ કોઈ એક સારા લેખકે એવું કીધું છે કે તમારા જીવનની અંદર બે જ વ્યક્તિઓ એવા છે કે જે પોતે છે એ તમે એની કરતા આગળ જાઓ એવું વિચારતા હો.
એટલે દેખાય ઉર્વિશા જે વાંચી છે, બારમા ધોરણની તૈયારી એણે કરી છે ઓલરેડી અત્યારે જે કરી રહી છે એનું એક જરાક પેલું ઝૂમ કરજો, જે જ્યાં વાંચવા છોકરી બેસતી હતી ને ત્યાં એણે પોતાનો ગોલ લખેલો છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક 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 સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તાજેતરની અંદર જ ધોરણ બાર સામાન્ય પ્રવાહોના રિઝલ્ટ જાહેર થયા છે અને ઘણા બધા બાળકોએ છે એકદમ સારા માર્કે ઉત્તીર્ણ થયા છે. ઘણા બધા બાળકોએ એમના માતા પિતાના સપના, પોતાના સપનાઓ છે એ કંઈક અંશે છે પોતે સાબિત કર્યા છે અને એ સપનાઓ પૂરા કર્યા છે. એવી જ એક વિદ્યાર્થીની આપણી સાથે છે આજે, બાંભણીયા ઉર્વિશા, કે જે પોતે છે એ આપણી સાથે છે. અને ચાલો એની પાસેથી જ આપણે જાણીએ કે એમણે ધોરણ બારની અંદર કેટલા માર્ક્સ પ્રાપ્ત કર્યા અને કયા સબ્જેક્ટમાં સૌથી વધારે એમને માર્ક્સ મળ્યા છે. તો પહેલા તો સ્વાગત છે તમારું Vidyakul ગુજરાતીમાં. જણાવો તમારે કેટલા માર્ક્સ છે અને તમારા સૌથી વધારે માર્ક્સ કયા સબ્જેક્ટમાં છે?
મારે અત્યારે પર્સન્ટાઇલ રેન્ક અઠ્ઠાણું પોઈન્ટ ઓગણત્રીસ છે અને ટકા નેવ્યાશી પોઈન્ટ ત્રીસ છે અને મારે સૌથી વધારે ઇકોનોમિક્સમાં અઠ્ઠાણું માર્ક્સ છે.
ઓહો, એટલે આમ જોવા જઈએ ને તો ઇકોનોમિક્સ જેવો ભારેખમ વિષય કે જે છોકરાઓને સમજાતો જ નતો પહેલા તો, બરોબર. મારી સાથે નીલકંઠ સર છે, આપણે એની સાથે પણ વાત કરશું, કારણ કે ઇકોનોમિક્સના ધર્મ ધુરંધર છે. પણ ઇકોનોમિક્સની અંદર પોતે અઠ્ઠાણું માર્ક્સ પ્રાપ્ત કર્યા છે, બરોબર. અને ઓલ ઓવર એનું રિઝલ્ટ પણ તમે જુઓ તો એકદમ ધારદાર છે કે ભાઈ વિદ્યાર્થીએ જે મહેનત કરી છે એનું એને ફળ અવશ્ય મળ્યું છે. પણ હવે મારે જાણવું છે એ કે કોઈ પણ ટોપર હોય એ તૈયારી કેવી રીતે કરે કે જેનાથી એને આવા સરસ માર્ક્સ પ્રાપ્ત થયા છે, એનું આખો દિવસનું શેડ્યુલ શું હોય એ આપણે એની પાસેથી જાણવું છે. તો ઉર્વિશાબેન, મને જણાવો કે આખા દિવસ દરમિયાન તમે જ્યારે તૈયારી કરતા તો કેવી રીતે તૈયારી કરતા?
હું હું તૈયારી તો શરૂઆતથી, પહેલા દિવસથી, બારમાની શરૂઆત થઈ એટલે હું પહેલા દિવસથી જ તૈયારી કરતી અને મારે બારમાની શરૂઆતમાંથી જ મેં ચાર વાગ્યાનું ઉઠી અને વાંચવાનું શરૂ કર્યું હતું. એટલે ચાર વાગે ઉઠી અને રોજનું રોજ કરતી હું. ચાર વાગે ઉઠવાનું અને છ વાગ્યા સુધી વાંચવાનું. છ વાગે સાત સાત વાગે સ્કૂલે જવાનું, સાત વાગે સ્કૂલે જાય અને ચાર વાગે સ્કૂલેથી આવવાનું. પછી થોડી વાર ફ્રેશ થઈને છ વાગે ફરીથી બેસી જવાનું વાંચવા અને પછી સાંજે પાછું નવ સાડા નવ વાગે બેસી અને અગિયાર અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી વાંચવાનું.
જુઓ તમે, હું મેં તો ઘણા બધા toppers ના interview લીધા છે અને મને એક જ વાત જાણવા મળી છે કે કોઈ પણ ટોપર હોય ને એ ક્યારે ટોપર બને તમને ખબર છે? એ છે કન્સિસ્ટન્સીથી, એ છે ડિસિપ્લિનથી. અને આ જ વસ્તુ છે ને એને ટોપર બનાવે છે. ટોપર કંઈ અલગ નથી કરતા. ટોપર પાસે કે એવી જડીબુટી નથી કે જે પોતે ખાઈ જાય ને ટોપર બની જાય. એ પોતે કન્સિસ્ટન્સી સાથે દરરોજ રેગ્યુલર કામ કરે છે, એની સાથે સાથે ડિસિપ્લિનમાં. બેને વાત કરી કે બારમાની શરૂઆત થઈ ત્યારથી જ તમે ચાર વાગ્યાની વાંચવાની શરૂઆત કરે છે. એટલે વિચાર કરો કે એ દિવસથી જેનું ગોલ ફિક્સ છે કે મારે મારું આટલું છે એ ટાર્ગેટ અચીવ કરવો છે, મારે આટલા પોતે માર્ક્સ પ્રાપ્ત કરવા છે, તો આ એક બહુ મોટી વસ્તુ કહેવાય. હવે વાત કરીએ તો તમે ઓબ્વિયસ છે કે તમે સ્કૂલે જતા હશો, ટ્યુશનમાં પણ ક્યાંય જતા હશો? ખાલી સ્કૂલે જતા હતા.
સ્કૂલ સ્કૂલ
જો આ વસ્તુ નોંધવા જેવી છે, ખાલી ટ્યુશનમાં પોતે જતા, સ્કૂલમાં જતા હતા. તો સ્કૂલે તમને કેવી રીતે શિક્ષકો દ્વારા મદદ મળતી એના વિશે મને જણાવો.
શિક્ષકો દ્વારા અમને રોજ માર્ગદર્શન આપવામાં આવતું કે તમે આ રીતે મહેનત કરો, તમે રોજનું રોજ કરશો તો જ તમે આગળ વધશો. અને અમને અમારા ઘણા બધા શિક્ષકો દ્વારા એ લોકો અમને એટલી રીતે મોટિવેશન કરતા કે અમને આમ ભણવામાં એમ જ થતું કે હવે ભણવું જ છે એમ.
જો તમે, મેં તમને કીધું ને, કોઈ પણ શિક્ષક હોય ને એ હંમેશા માટે એક જ વસ્તુ વિચારતો હોય કે મારું બાળક જે મારી પાસે ભણે છે એ મારાથી કંઈક ચડિયાતું બને, મારાથી કંઈક આગળ વધે. અને આ જ જુસ્સો શિક્ષકમાં જોઈ હોય છે અને એ જ જુસ્સો ટ્રાન્સફર થાય છે વિદ્યાર્થીઓમાં, અને એ જ મોટિવેશન છે એ બાળકોને પોતે પ્રેરતું હોય છે કામ કરવા માટે. તો વિચાર કરો કે આ શિક્ષકો પાસેથી એમણે જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એણે જે પ્રમાણે કીધું એ પ્રમાણે I think તમે અનુસર્યા, અને આજે એ પોતે એના સ્કૂલના જે શિક્ષકો છે એમને પણ આપણે આજે યાદ કરવા પડે કે એમણે ખૂબ જ પુરુષ પ્રયત્ન કર્યો છે ત્યારે જ આ બેનને આવી ઝળહળતી સફળતા પ્રાપ્ત થઈ છે. હવે એક થોડોક નવો સવાલ મારે તમને પૂછવો છે કે Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ અને એની સાથે સાથે Vidyakul એપ્લિકેશન ઉપર તમે કેવી રીતે જોડાયા, કેવી રીતે તમને જાણકારી મળી કે Vidyakul જેવું કંઈક છે કે જેનાથી પણ હું તૈયારી કરી શકું ઓનલાઈન ઘરે બેઠા?
તો જ્યારે હું ધોરણ દસમાં હતી ને ત્યારે હું યુટ્યુબમાં આ શરૂઆતમાં દસમામાં અમારે કોરોના વખત હતું, એટલે આઈએમપી ને એવું પહેલી એક્ઝામમાં તો મારે બહુ ઓછા ટકા હતા. પછી એ એક્ઝામ પછી મેં Vidyakul યુટ્યુબમાં Vidyakul એપનું જોયું કે આ રીતના એ લોકો બધાને શીખવે છે અને આઈએમપીને આપે છે, એટલે હું દસમા ધોરણથી Vidyakul સાથે જોડાયેલી છું. સાહિલ સર, જેમિશ સર બધા.
ઓકે, જો આ શિક્ષકોના નામ પણ આપી દીધા છે, એટલે દસમા ધોરણથી Vidyakul સાથે બેન જોડાયેલા છે. હવે બીજું એ કે તમે Vidyakul સાથે જોડાયેલા છો, તમને સરસ માર્ગદર્શન પણ છે, Vidyakul કેવી રીતે કામ કરે પણ તમને ખબર છે. તો મારે તમને જાણવું છે કે વિદ્યાકુલમાંથી શું ભણવાથી, અભ્યાસ કરવાથી કઈ ફાયદો થાય ખરો?
હા, ખૂબ જ.
કેવો થાય અંદાજે?
એટલે આપણને
તમારા જીવન, તમારા જે માર્ક સારા આવ્યા છે એની પાછળ વિદ્યાકુલનો શું રોલ છે?
Vidyakul દ્વારા દિવસમાં લગભગ એક્ઝામના સમયે તો સાંજે ભવિષ્યવાણી આવે અને બે બે કલાકે શિક્ષકો દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવે, અને સવારમાં શિક્ષકો પાંચ વાગ્યામાં પાંચ વાગ્યામાં સૂર્યોદય ક્લાસ રાખે, અને એનાથી અમે પણ પાંચ વાગે ઉઠી અને અમને પણ એટલો એક્ઝામનો જુસ્સો હતો કે અમે પાંચ વાગ્યાના ઉઠી અને એ લેક્ચર જોતા. એના લીધે આખું વર્ષ વિદ્યાકુલે અમને એટલો સહારો કર્યો છે કે એનાથી અમારા રિઝલ્ટમાં બહુ સુધારો.
જો તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે Vidyakul એને મદદ કરી છે, આવી જ રીતે લાખો બાળકોને અત્યારે ટોટલ વાત કરીએ તો આપણી vidyakul gujarati યુટ્યુબ ચેનલની જો પર્ટિક્યુલર વાત કરીએ તો અત્યારે સાડા આઠ લાખથી પણ વધારે બાળકો જોડાયેલા છે. અને એ બધા બાળકો શું કરે છે તો કે vidyakul gujarati ઉપર એક ભરોસો રાખીને બેઠા છે અને ભરોસો રાખીને છે એ વિચાર કરે છે કે નહીં, આનાથી અમારું રિઝલ્ટ પરિવર્તન આવશે. અને એમાંની એક બાળકી એટલે એનો એક વિદ્યાર્થીની આપણી સાથે છે અને આપણને એના જ મુખે છે જણાવે છે કે વિદ્યાકુલનો ફાયદો શું છે. હવે એમની સાથે જ એમના માતા પિતા પણ છે, બરોબર? તો મારે માતા પિતાને લગતો પ્રશ્ન પૂછવો છે કે તમારા જીવનમાં તમારા માતા પિતાનું શું મહત્વ છે?
મારા મમ્મી પપ્પા શિક્ષકો, અને શિક્ષકો પહેલાં તો મારા મમ્મી પપ્પા મને એટલો જુસ્સો આપો કે તમે કાંઈક કરશો ને તો જ તમે આગળ વધશો, બાકી કે કે તમારાથી કાંઈ નહીં થાય, અમારી જેમ તમારે પણ મજૂરી કરી અને આખું જીવન કાઢવું પડશે, એના કરતાં અમે ભણાવીએ છીએ ને તો તમે ભણો.
જો આ વસ્તુ હરેક માતા પિતા કહેતા હોય છે પોતાના સંતાનને કે અમે જે ભોગવું છે એ તમે ન ભોગવો, અમે જે રાતની ઉજાગર કરીએ છીએ તમારે ન થાય, અમારી કરતાં પણ બેટર લાઈફ થાય. એટલા માટે જ કોઈ એક સારા લેખકે એવું કીધું છે કે તમારા જીવનની અંદર બે જ વ્યક્તિઓ એવા છે કે જે પોતે છે એ તમે એની કરતાં આગળ જાઓ એવું વિચારતા હોય, એક તો છે માતા પિતા અને બીજા છે શિક્ષક. અને આજે એ પુરવાર સાબિત થઈ રહ્યું છે ઉર્વિશાબેનની સાથે. મારી સાથે નીલકંઠ પરસે છે, તો એમને પણ હું હવે જવાબદારી આગળ સોંપું છું કે પણ થોડા ઘણા ઉર્વિશાબેનને પ્રશ્નો પૂછશે અને આપણને આગળ માર્ગદર્શન પૂરું પાડશે.
યસ યસ, એક તો મારે ખાસ એ માહિતી આપી છે કે interview શરૂ થયું ને એ પહેલા અમે ખાલી વાતચીત કરતા હતા કે અત્યારે તો સાહેબે વાત કરી હિરેન સરે કે માતા પિતાનું શું મહત્વ છે. હું ખાસ કહી દઉં કે ઉર્વિશાનું હમણાં હું તમને ઘરનું આમ બતાડીશ વિડીયો, કે ઘણા બધાને એવું થાય ને કે આમ સુવિધા હોવી જોઈએ, વાંચવા માટે અલગ રૂમ હોવો જોઈએ, અમને આમ મળવું જોઈએ, અમને આમ તેમ મળવું જોઈએ, તો અમે વાંચી શકીએ, તો અમારું ધ્યાન રહે, તો અમારા ટકા આવે.
સો ટકા સાચી વાત.
એવું બિલકુલ નથી હોતું. ઉર્વિશા છે ને એ દીકરી જ્યાં વાંચવા બેસે છે, હું તમને જગ્યા બતાવીશ. એક એક ખાલી કેમેરો એક ફેરવી દો એટલે દેખાય કે ઉર્વિશા જ્યાં વાંચી છે, બારમા ધોરણની તૈયારી એણે કરી છે ઓલરેડી અત્યારે જે કરી રહી છે એનું એક જરાક પેલું ઝૂમ કરજો, જે જ્યાં વાંચવા છોકરી બેસતી હતી ને ત્યાં એણે પોતાનો ગોલ લખેલો છે, બરાબર છે ને? એ ગોલ એણે લખેલો છે એટી eighty five percent એણે ગોલ લખેલો છે કે બારમા ધોરણમાં મારે એટી ફાઈવ પર્સન્ટ લાવવા.
Five
અને દીકરીએ અત્યારે બારમા ધોરણની પરીક્ષામાં કેટલા ટકા લાવી દીકરા?
eighty nine.
Eighty nine percent લાવી છે. એટલે જો ગોલ રાખ્યો તો મારે બારમા ધોરણમાં પંચ્યાસી ટકા લાવવા અને એ ગોલ કરતા ચાર ટકા પ્લસ લાવી છે દીકરી. એટલે એના માટે બેટા ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે જો આ આવું લખ્યું હોય ને મનમાં ધાર્યું હોય ને એટલે કાંઈ પણ પોસિબલ છે. આમ તમે જોઈ શકો છો કે એ વાંચવા માટે કોઈ અલગ રૂમની કાંઈ સુવિધા નથી. એક હોલ છે, કોમન હોલ છે, જેની અંદર આ ચાર ભાઈ બહેન છે જે બેઠા છે, ચારે અલગ અલગ ધોરણમાં ભણે છે. હવે એની અંદર તૈયારી કરવાની છે, એમાં એકાગ્રતા કેળવવાની છે, પણ છતાંય દીકરીએ નક્કી કર્યું કે પંચ્યાસી ટકા કોમર્સમાં પંચ્યાસી ટકા છે એ બહુ અઘરી વસ્તુ કહેવાય લાવવી, ઓકે, અને એની સામે નેવ્યાસી ટકા લાવી છે ને એના કરતા એક વાર જુસ્સો વધી જાય ને એવી તમને વાત કહું કે ચાલો પંચ્યાસી ટકા ફિક્સ હતું, એની સાથે બાર પછી શું કરવું ને એ ફિક્સ હતું. એમાં આવ્યા ને એટલે બેન વાંચતી હતી, તમે જોઈ શકો છો એના ચોપડા હજી ત્યાં પડેલા છે.
કેમેરામેન.
એક જરાક બતાવશો. અમે જે અત્યારે interview લેવા માટે ઘરે આવ્યા ને તો એ બેન કંઈક વાંચતા હતા, એટલે અમને તો એમ થયું કે ભાઈ અત્યારે તો વેકેશન છે એટલે વેકેશનમાં શું તૈયારી ચાલતી હશે. એટલે ત્યારે બેને કીધું કે સાહેબ એ બધું રિઝલ્ટ વિઝલ્ટ તો વયું ગયું, એક્ઝામ પૂરી થઈ બારમાની, એના બીજા દિવસથી અમે સીએ ના ક્લાસ જોઈન કરી લીધા છે. એટલે હવે તો પૂછવા પણ નથી રહ્યું કે બાર પછી શું કરવાનું છે. ઓલરેડી બેને સીએ જોઈન કરી લીધું છે. આ છે ને બેટા મહેનત કરવાવાળા વિદ્યાર્થીઓની નિશાની છે. એટલે તમે જેટલી મહેનત અત્યારથી નક્કી કરશો ને મનમાં મારે આવતા વર્ષે આટલા ટકા લાવવા છે, શ્યોર આવી જશે. એના માટે આ બેન છે ને તમારા રોલ મોડેલ છે. આમના જોઈને તમે જેટલી મહેનત કરશો ને એટલા ટકા લાવશે. બેન, તમારા માટે આ પંચ્યાસી ટકા ગોલ ધાર્યો તને એવું નથી લાગ્યું કે આ આવી મારી પરિસ્થિતિ છે, મતલબ વાંચવા માટે કોઈ મારી પાસે અલગ સુવિધા નથી, તો પંચ્યાસી ટકા આવશે કે નહીં આવે, એવું કઈ થયેલું?
નહીં, મને મન મારા ઉપર વિશ્વાસ હતો કે મારે પંચ્યાસી ટકા આવશે, એટલે મેં પહેલેથી જ ધારેલું હતું કે આ પંચ્યાસી કે પંચ્યાસી પંચ્યાસી નીચે તો લાવવા જ નથી.
ગમે એ થાય, શું વાત છે. આ સ્પિરિટ આ જેટલો જોરદાર હોય ને એટલા ટકા આવી શકે. અચ્છા, પંચ્યાસી ટકાનો ગોલ આપણે તો નક્કી કરી નાખ્યો હતો કે મારે તો આટલા લાવવા જ છે, તો એ પંચ્યાસી ટકા લાવવા માટે શું મહેનત કરી કે જે સામાન્ય વિદ્યાર્થી ન કરે?
પહેલાં તો હું પહેલા દિવસથી રોજ શિક્ષકો ભણાવે એ રોજ વાંચવાનું, અને અઠવાડિયામાં એકવાર રવિવાર આવે એટલે એનું એકવાર રિવિઝન કરી લેવાનું.
હમ હમ
અને સ્કૂલમાં એક્ઝામ આવે ને ત્યારે કોક કોઈકનાથી આપણે એનાથી થોડાક પાછળ રહી ગયા હોય તો એના જેટલા માર્ક્સ લાવવાનો પ્રયત્ન કરવાનો.
ઓકે, એટલે ઇન શોર્ટ જે ક્લાસમાં બેસ્ટ ઓફ બેસ્ટ હોય એને કેટલા માર્ક્સ આવ્યા અને મારે કેટલા માર્ક્સ આવ્યા એનું કરી અને આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ કેમ લાવે એનો પ્રયત્ન કરવાનો.
હેલ્ધી
અચ્છા, એક્ઝામ વખતે કે એક્ઝામના નજીકના દિવસોમાં કેવી મહેનત હતી, કઈ રીતે વાંચતા હતા?
એ પહેલાં પહેલાં જેટલી હતી એટલી જ, એનાથી વધારે નહીં કે ઓછી નહીં.
ઓકે, જો આ દીકરાઓ ખાસ સમજવા જેવું છે. ઘણા બધા એમ કહે ને કે બોર્ડની પરીક્ષા આવે ને એના બે મહિના પહેલામાં આમ ચિક્કાર વાંચી નાખ્યું અને જોરદાર વાંચી નાખ્યું અને ટકા આવી ગયા, એમ ન આવે.
હા, વાંચી.
હમણાં હિરેન સર પૂછતા હતા ત્યારે બેને એવું કીધું કે અમે રોજ સવારે ચાર વાગે બારમા ધોરણના પહેલા દિવસથી રોજ સવારે ચાર વાગે વાંચીને મહેનત કરતા હતા. હવે જો રોજ મહેનત કરી હશે ને તો બોર્ડની પરીક્ષા વખતે ઉજાગરા બિલકુલ નહીં કરવા પડે. ઓકે, એટલે આ જીવતો જાગતો દાખલો છે કે એમ કહે છે દીકરી કે ભાઈ બોર્ડ વખતે મેં કાંઈ એક્સ્ટ્રા મહેનત નથી કરી ભાઈ. કેમ? કારણ કે આખા વર્ષમાં એ પ્રમાણેની મહેનત થઈ ગઈ હતી, બરાબર ને? અચ્છા, પેપર તો લખવાની પ્રેક્ટિસ જરૂરી છે, બરાબર ને? તો પેપર લખીને પ્રેક્ટિસ કરેલા?
હા, સ્કૂલમાં અમારે ચારથી પાંચ રાઉન્ડ લેવાના હતા અને છેલ્લો રાઉન્ડ બોર્ડ ટાઈપ હતો. પછી ઘરે તો નહીં, એ સ્કૂલની પ્રેક્ટિસ એ મારા માટે ઇનફ હતી.
ઓકે, સ્કૂલની પ્રેક્ટિસ ઇનફ હતી. અને બીજું કે આપણી ચેનલમાં તમે જોડાયા, વિદ્યાકુલમાં તમે જોડાયા, તો એમાં બધી આપણી કોમર્સની ટીમ હતી. હું ઇકોનોમિક્સ લેતો હતો, જેમી સર એકાઉન્ટ લેતા હતા, ધ્રુવી મેમ ઇંગ્લિશ લેતા હતા, મયુર સર બીએ લેતા હતા. તો આ બધામાંથી કેતન સર ઇંગ્લિશ લેતા હતા વચ્ચે, બરાબર ને?
હા.
તો આ બધામાંથી તારા ફેવરેટ સર કે મેમ કોણ?
તમે.
કેમ એવું એવું મારા લેક્ચરમાં કેમ એવું લાગ્યું, શું જોઈને એવું લાગ્યું કે?
નહીં, એટલે તમે આમ તમારી ભણાવવાની સ્ટ્રીક અને તમારી સમજાવવાની સ્ટ્રીક એટલી આમ સરસ હતી.
ઓકે, અને બીજા બધા દાખલા તરીકે ચાલો હું તો અત્યારે હું હિરેન સર બે જ છીએ વિદ્યાકુલની ટીમમાંથી, બાકીના જે વિદ્યાકુલની ટીમમાં આપણા શિક્ષકો છે એને એને કઈ તાર શુભેચ્છા મેસેજ આપવો હોય તો તું શું કહીશ?
હા, તે લોકો પણ જેમી સર, પછી સાહિલ સરનો સાહિલ સરનો પણ બહુ સપોર્ટ હતો એમાં. ઈ લો એ પોતે દસમાનું મેથ્સ લેતા છતાં પણ અમારા બારમા બારમા ધોરણવાળામાં એટલો જુસ્સો અને મોટિવેશન આપતા કે એના લીધે અમને પણ એટલું મોટિવેશન મળતું. અને ધ્રુવી મેમ અને કેતન સરનો તો ઇંગ્લિશ માટે બહુ જ ફાળો છે.
ઓકે, એક એ વિષય એવો લાગતો હતો બારમા ધોરણમાં કે આ બહુ અઘરો વિષય છે, આમાં આ બહુ મને મહેનત કરાવે છે, આમાં મારે વધારે દોડવા જેવું છે?
અકાઉન્ટમાં મારે પહેલાં શરૂઆતમાં બહુ એલું થતું, પણ ત્યાર પછી મેં જેમી સરના અકાઉન્ટના લેક્ચર પહેલેથી મેં જોવાના શરૂ કર્યા હતા કે મને અકાઉન્ટમાં મારે પહેલાં પ્રથમ સત્રમાં મારે પંચોતેર કે એમ કંઈક જ હતા માર્ક્સ.
હમ હમ
પછી મેં મહેનત કરી અને અત્યારે મારે બોર્ડમાં ચોર્યાસી આવ્યા.
શું વાત છે,
પણ જૈમિશ સરના વાર્ષિક હિસાબ, પ્રવેશ, નિવૃત્તિ એ બધું હું જૈમિશ સર પાસેથી જ શીખેલી છું.
સરસ સરસ, વેરી ગુડ વેરી ગુડ. જો આ આ આ એ રિકવરીનો ઓપ્શન કહેવાય. એમ પેલી એક્ઝામમાં પંચોતેર પંચોતેર માર્ક્સ અને બી સીધી બોર્ડની એક્ઝામમાં ચોર્યાસી ચોર્યાસી માર્ક્સ.
નેવ્યાસી.
આટલો બધો આમ કૂદકો માર્યો તો એની પાછળ બિલકુલ શ્યોર મહેનત છે. અને બાય the way, નેવ્યાસી ટકા હોય, એટી નાઇન પર્સન્ટ હોય તો કયા વિષયમાં ઓછા માર્ક્સ હશે અને કયા વિષયમાં ઓછી મહેનત હશે? એટલે યાદ રાખજો, કોઈ વિષય અઘરો નથી હોતો, બસ આમાં આપણી મહેનત ઓછી હોય છે કે આપણે એમાં ઓછું ધ્યાન દીધું હોય છે. એના પર એના ઉપર તમે ધ્યાન દો, એની આવડત ઉપર મહેનત કરો એટલે શ્યોર ગેરંટી છે કે સારું રિઝલ્ટ આવે જ. કોઈ મેસેજ આપવો હોય આપણી ઓડિયન્સને, કારણ કે આ જે interview છે દસમા ધોરણ આવનારા દસમા ધોરણના વિદ્યાર્થીઓ, પછી ઘણા એવા વિદ્યાર્થી છે કે બારમા ધોરણમાં પ્રવેશ છે આવતા વર્ષે, તો એને કઈ મેસેજ આપવો હોય કે ભાઈ મોટિવેશન કે કઈ આવતા સારા ટકા છે તમારી જેમ જ સારા ટકા લાવવા માટે, તો કઈ?
તો બીજું તો કાંઈ નહીં, પણ તમે રોજનું રોજ અને શરૂઆતથી લઈને અંત સુધી એક સરખી મહેનત કરો ને તો તમારે સારામાં સારા ટકા આવે અને તમને તમે ધાર્યું હોય ને એના કરતાં પણ વધારે પરિણામ આવે. એટલે રોજનું રોજ કરાવવાનું એમ.
યસ, ઓકે, બિલકુલ. અને ગોલ ફિક્સ કરી નાખો કે મારે બારમા ધોરણમાં, દસમા ધોરણમાં કે તમે જે કોર્સ કરો છો એ કોર્સમાં મારે આટલું રિઝલ્ટ લાવવું છે. આવે ન આવે બહુ બીજા નંબરની વાત છે, પહેલા ફિક્સ કરી નાખો. અને દીકરીઓ જો એ બેસે છે એની જગ્યાએ હમણાં હું તમને એનો ફોટો પણ મૂકીશ ને શેર કરીશ તમારી સાથે, કે એ લખી નાખો તમે જ્યાં વાંચવા બેઠા છો. એ આ તો હું છે કે કીધું નથી કે સાહેબ આવું કરજો, પણ આ જો એને એને લખીને મોકલેલું છે અને કાગળિયું ચોંટાડેલું છે, અને એ પ્રમાણે શું છે કે જ્યાં વાંચવા બેસો ને ત્યાં તમારો ગોલ તમને રોજે રોજ મિનિટે મિનિટ દેખાવો જોઈએ કે મારે આ બનવાનું છે, મારે આ કરવાનું છે. અને આ પ્રમાણે લખ્યા પછી એ પ્રમાણે વળી પછી રોજે રોજ ડિસિપ્લિન વાળી, ડિસિપ્લિન વાળી કોને કહેવાય કે રોજ જેટલા કલાક બેસો છો એ ફરજિયાત કાંઈ પણ થઈ જાય એટલા કલાક બેસવાનું જ. જો આ પ્રમાણે મહેનત કરશો ને તો દીકરીએ પંચા પંચ્યાસી ટકા ધાર્યા હતા, નેવ્યાસી ટકા આવ્યા, તો તમે પણ જેટલો ગોલ ધારશો મે બી એના કરતાં વધારે જ આવશે, ઓછા નહીં આવે. પણ આ મહેનત તમારે કન્ટિન્યુઅસ રાખવી પડશે. પરિસ્થિતિ ગમે તે હોય, સંજોગો ગમે તે હોય, પ્રોબ્લેમ જીવનમાં ગમે એટલા આવે, બોર્ડની પરીક્ષા કોઈની વાટ નથી જોવાય, એટલા માટે સારું રિઝલ્ટ લાવવું છે તો દીકરીની જેમ જ એના પરથી પ્રેરણા લેજો, શીખજો એણે જે કામ કર્યું છે એના ઉપરથી, અને સારામાં સારું રિઝલ્ટ તમે પણ લાવો એવી શુભેચ્છા સાથે મળીએ છીએ આપણે.
સાહેબ, મારે એક એક વાત કરવી છે.
યસ, પ્લીઝ પ્લીઝ.
હવે હજી મારે રહેવાતું નથી. એની પાછળનું કારણ એવું છે કે સાહેબ, હું આ ઘરમાં જેવો એન્ટર થયો ને સાહેબ, ત્યારે એ બેન તો વાંચતા હતા સીએન, પણ એમની સાથે એમના એક નાના બેન છે.
હા હા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. હા, હમ હમ
શું નામ છે બેન તમારું?
ધર્મિષ્ઠા.
ધર્મિષ્ઠા બેન છે. એ બેન પણ પોતે વાંચતા હતા. હવે ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે એમની ધોરણ દસની પરીક્ષા પૂરી થઈ ગઈ છે, અત્યારે ફ્રી વેકેશન છે સર, તોય છતાં એ પોતે જનરલ નોલેજ વાંચતા હતા.
હમ
અને એમને પૂછવામાં નીલકંઠ સરે એમને પૂછ્યું કે તારે શું કરવું છે, તો આપણે એના મુખ્ય સાંભળીએ, શું કરવું છે તમારે?
પીએસઆઈ.
જો ફરી એકવાર બોલજો.
પીએસઆઈ.
જો એને પીએસઆઈ બનવું છે એટલા માટે જનરલ નોલેજ અત્યારથી તૈયારી કરે છે. હા સાહેબ,
એ આ આ તો એટલે કહું છું કે અમારે ઘણા બધા બારમા વાળા હોય ને, બોર્ડનું રિઝલ્ટ આવી જાય પછી એમ કે હવે સાહેબ વિચાર્યું નથી, હમણાં વિચારશું. અને જે દસમાની એક્ઝામ આપી છે, હજી રિઝલ્ટ આવતીકાલે છે. આ જે રેકોર્ડ થાય છે ને ત્યાં રિઝલ્ટ આવતીકાલે છે દસમાનું, જે આવ્યું નથી. અને આ દીકરી અત્યારે જનરલ નોલેજ, મેં કીધું અત્યારે તો વેકેશન છે, અત્યારે માણસ કઈ બીજી વાર્તાની ચોપડી વાંચે અથવા તો મોટાભાગના ઘરમાં આપણે શું છે, મોબાઈલ ઘુમાડતા હોય કે ફ્રી આંટા મારતા હોય છે. આ દીકરી જનરલ નોલેજની ચોપડી વાંચતી હતી. તમે બે પૂછ્યું કે ભાઈ અત્યારે જનરલ નોલેજ કેમ? તો કે મારે પીએસઆઈ ની તૈયારી કરવી છે ને, પીએસઆઈ ની તૈયારી કોમ્પિટિટિવ એક્ઝામમાં આવે એટલે એમાં કરવા માટે જનરલ નોલેજ પાકું હોવું જરૂરી છે, એટલે હું અત્યારે તૈયારી કરું છું. એટલે દીકરા આ છે ને, આને મહેનત કહેવાય કે અત્યારથી જ ગોલ ફિક્સ છે કે આ એટલે આ જ કરવાનું છે, બીજું કઈ મગજમાં જ નહીં થતું. આવો ગોલ હોય ને એટલે અમને વિશ્વાસ છે કે પીએસઆઈ બનશે દીકરી, બરાબર ને? આ અને હા, બીજું કે આ સીએ, આ મોટી બેન છે જેનો આપણે અત્યારે interview લઈ રહ્યા છે, એ ઓલરેડી સીએ પરસ્યુ કરી રહી છે અને ચાર વર્ષમાં એ પણ મને ખાતરી છે બિલકુલ કે પહેલી ટ્રાય સીએ પાસ થઈ જશે, કારણ કે મહેનત જ એવી જોરદાર છે. એટલે જો આ ઘરમાં છે એ વાતાવરણ છે એની મહેનત વાળું વાતાવરણ છે, એટલે આવું મહેનત વાળું વાતાવરણ તમે એકવાર મહેનત શરૂ કરશો ને એટલે ઓટોમેટિક બની જશે અને પછી સારું રિઝલ્ટ આવતા વાર નહીં લાગે.
સો ટકા સાહેબ. બીજું એ કે મારે એ પણ પૂછવું છે કે આવું પીએસઆઈ શું કામ બનવું છે તમારે, એની પાછળનું કારણ માઇક આપશો એમને પાછળ? પીએસઆઈ બનવા પાછળનું કારણ શું?
પીએસઆઈ કેમ? કારણ કે બીજું કઈ બની શકાય ને.
કેમ?
આ પીએસઆઈ મારો ગોલ છે, મારે પીએસઆઈ બનવું છે અને મારા પપ્પાનું સપનું છે હું પીએસઆઈ બનું.
ઓ ઓહો, જો હકીકતમાં દીકરીઓ એના પપ્પાના સપનાઓ પૂરા કરે છે.
શું વાત છે. હમ
એટલે આ જોવા જઈએ ને તો હવે કઈ એવું નથી રહ્યું કે છોકરા જ ભણી શકે, છોકરી ન કરી શકે. છોકરીઓ તમે જેટલી પણ જો જોવો છો interview, એ તમે પણ પોતે કરી શકો છો. તમારામાં પણ જે છે એ જો જુસ્સો હોય ને, ખાલી જુસ્સો મેટર નથી કરતું કાંઈ, તમારી પાસે શું છે તમારી પાસે શું નથી મેટર નથી કરતું સાહેબ. I I think I am right or wrong.
yes, બિલકુલ.
તમારામાં જુસ્સો કેટલો છે, તમે તમારા ગોલ પ્રત્યે કેટલા નિષ્ઠાવાન છો, આ વસ્તુ જો તમારામાં આવીને તો જરૂરથી તમે તમારા ગોલ તરફ અચીવ ગોલ પોતે પ્રાપ્ત કરી શકશો અને તમે એક મહત્વનું અચીવમેન્ટ કરી શકશો. તો આ વાત તો છે એક સરસ મજાનો એક મહેનતુ જોવા જઈએ તો આમ તો બધા પરિવારમાં બધા મહેનતુ છે અને બધા પોતે કામ કરે છે. એમના પપ્પા પણ આપણી સાથે છે, તો આપણે પણ એમને થોડા ઘણા બે ત્રણ સવાલો પૂછીએ કે તમારી દીકરી આજે આવા સરસ મજાના ટકા લાવી છે તો તમને અંદરથી કેવો કામ ઉત્સાહ કેવો થાય છે, કે આમ હરખ થાય છે કે આવું ધાર્યું તું નહોતું કે નહોતું થયું, અચાનક રિઝલ્ટ આવી ગયું, આવું શું થાય છે તમને?
નહીં, વિશ્વાસ તો હતો, કારણ કે એની મહેનત જોઈને એમ થતું હતું કે ઇન કેસ ટકાવારી તો સારી જ આવશે, પણ અંદરથી આમ અનુભવ તો થાય ને ગદગદિયો કે આપણા સંતાન, હે, કે આપણી દીકરી ક્યાંક સારા રેન્ક, સારો રેન્ક, સારા ટકા લાવે તો આનંદ તો માતા પિતાને થાય જ છે.
ટકા. હા હા, મજા આવી એમ, સારા ટકા આવ્યા એમ. હમ
માતા પિતાને હાશકારો મળ્યો છે.
બિલકુલ બિલકુલ.
જે જે રાત દી ઉજાગરા કરે છે ને, હે એ હું ઘણી વખત સાહેબ છોકરાના ક્લાસમાં કહેતો હોઉં છું
હા.
હમ
કે તમે તમારા મમ્મીને પૂછજો, તમારા પપ્પાને પૂછજો, પપ્પા તમને સવારમાં ઉઠીને ટિફિન, ટાઢું ટિફિન લઈને જવાની, બપોરે ખાવાની મજા આવે? મમ્મીને પૂછજો, મમ્મી તને ઘરના બધા કામ કરવાની મજા આવે? તો એનો શબ્દ છે કે કોઈને મજા નથી આવતી, પણ પોતાના બાળકના સપના પૂરા કરવા માટે પોતે જે ફીલ કરે છે એવું બાળકો ફીલ ન કરે, પોતે આગળ વધે એ માટે પોતે પુરુષ પ્રયત્ન કરતા હોય છે. બીજો મારે સવાલ તમને પૂછવો છે કે તમે ક્યારેય એવું ફીલ કર્યું છે કે મેં મારી બાળકીને ટ્યુશન નથી રાખ્યું અથવા તો ક્યાંય પણ ખાલી સ્કૂલમાં મોકલું છું તો એટલા ટકા નહીં આવી શકે, એવું એવું ક્યારેય ફીલ થયું ખરું તમને?
નહીં નહીં નહીં, મને પહેલેથી જ મેં છોકરાનું અત્યારે તો એ બાર પછી તો ફૂલ ડે સ્કૂલ, દસ પછી, પણ એના પહેલાં પ્લસ મારે ટ્યુશન તો મેં એને ફરજિયાત કરાવ્યું છે.
હમ
ઓકે
ટ્યુશનથી હું કહું ઘરે થોડીક મહેનત ઓછી થાય તો ત્યાં પણ એને ઓલામાં કરાવી શકે.
કરાવી લેવાય એમ. બિલકુલ.
ઓકે, સરસ. જો ભાઈ અત્યારે એમના પપ્પામાં એટલો જુસ્સો છે, આમ તો તમે જોવા જાવ ને તો એક નાનકડી એવી રૂમ છે ને જેની અંદર બધા એકી સાથે રહે છે, ચાર ભાઈ બહેન છે અને માતા પિતા બધા સાથે રહે છે. એમના મમ્મી પણ છે આજે આપણી સાથે છે, તો એમના મમ્મીને પણ માઇક આપશો, એની સાથે પણ મારે થોડીક એવી વાતચીત કરવી છે કે તમને કેવો આનંદ થાય છે તમારી દીકરીને એટલા સરસ પસંદ આવ્યા. આમ તો દીકરાને સારા પસંદ આવે તો વધારે વાલીઓ રાજી થતા હોય છે, પણ આજે દીકરી પણ તમારી છે એટલે આજે એટલા ઊંચા મકામે પહોંચી, તમને કેવું લાગે છે?
અમને તો બહુ ખુશ થઈ હશે અમે તો કે આટલા ટકાવારી આવી તો એને સરસ સારું, એને એટલી મહેનત હતી કે વહેલી ઉઠીને વાંચતી ને આપણે હું એને જગાડતી કે તું જાગી જાય એમ. એ એની ટાઈમ થાય એટલે એ ઉઠી જ જતી એમ. તો પછી એ એની મહેનત તો એ મૂકતી જ નહીં. આ એમ કહે કે થોડીક વાર મમ્મી હું સૂઈ જાઉં તો મારે કે દિવસનું વાંચવું હોય તો વસાય એમ. એ આવીને સ્કૂલેથી આવીને પણ એ ચાર વાગે એટલે એ આવીને પછી થોડીક વાર ફ્રેશ થઈ જાય, પછી પાછી એનું લેસન લઈને બેઠી જાય. એને કોઈ દિવસ કહેવું ન પડે, એ કોઈ દિવસ એની ફરિયાદ ન થાય સ્કૂલમાંથી.
હમ
એટલે આપણે તો આપણા સંતાન માથે વિશ્વાસ જ હોય.
બિલકુલ.
કોઈ દિવસ ચાર છોકરા ભણે છે પણ અમારે કોઈ દી કોઈની ફરિયાદ નથી આવતી.
જો તમે
કે એવું સારું છે એમ.
સારું સારું.
છોકરા ભણવામાં સારા છે ને કોઈ દિવસ કે કોઈ બાબતની ફરિયાદ નથી.
સરસ સરસ. નથી આવતી, માતા પિતાના આશીર્વાદ,
આપણે નિશાળે પણ ફરિયાદ કરવા જાય ને તો સર એમ કહે કે એ તમારા છોકરા ડાયા છે, કે એની કઈ ઉપાધિ નથી, કે હોશિયાર છે એમ.
એની ફરિયાદ ન હોય,
કે આપણે એમ કહે કે નબળી છે, આ વિષયમાં નબળી છે, તમે ધ્યાન દેજો એમ, તો કે નહીં નહીં, કે તમે એ ઉપાધિ નહીં કરતા કે હા બસ બરોબર જ છે કે.
એ બરોબર છે ને રીતે.
જો વિદ્યાર્થીઓ તમે મહેનત કરશો ને એટલે સૌથી મોટી રાહત છે ને માતા પિતાને થશે અને પછીની રાહત બધા શિક્ષકોને, તમારા ગુરુજનોને, જેટલા મહેનત કરશો ને થશે. એટલે બસ મહેનત કરવાનું છે એ તમારા હાથમાં છે. તમે જો તમે મહેનત કરીને વધારે ટકા લાવશો ને તો તમારા કરતા વધારે ખુશી છે ને તમારા મમ્મી પપ્પાને થવાના છે, થવાની છે. એમ વેરી શ્યોર. ઘણીવાર એવું એટલી બધી ખુશી થશે ને કે એ શબ્દોમાં એ વર્ણન નહીં કરી શકે. પણ આ ટકા લાવવું એ તમારા હાથમાં છે. જેટલું તમે ટકા લઈને રાજી થશો ને એના કરતા વધારે તમારી આજુબાજુવાળા માતા પિતા રાજી થવાના છે, એ મને ગેરંટી છે. ઓકે, અત્યારે આ દીકરીના મમ્મી પપ્પા કેમ રાજી છે? હા બરાબર. પપ્પા એમ કહે છે કે સાહેબ બહુ આનંદ, આમ તો હતી જ આશા, પણ છતાં એટલા બધા ટકા આવ્યા ને એટલે અમને બહુ મજા આવી એમ. તો આ આ વિદ્યાર્થીઓ મજા મમ્મી પપ્પાને તમારે આપવી હોય ને તો મહેનત કરવી પડશે આખું વર્ષ અને કામ કરવું પડશે, તો શ્યોર સારા ટકા તમારે પણ આવી જશે. બરાબર.
સાહેબ, આવા તો ઘણા બધા તારલાઓ છે એ ગુજરાતની અંદર છે, ભારતની અંદર છે, અને આવા તો ઘણા બધા સિતારાઓ છે જે નીકળ્યા છે એક નાનકડી એવી રૂમમાંથી અને આજે મોટું એમ્પાયર પોતે ઊભું કર્યું છે.
હમ
તો એવા જ વિદ્યાર્થીઓને સન્માન કરવા માટે સાહેબ આપણે ટૂંક જ સમયની અંદર સન્માન સમારોહનું સરસ મજાનું આયોજન કરવાના છીએ અને એની બધી માહિતી તમને આપણી યુટ્યુબ ચેનલ દ્વારા મળી જવાની છે.
બરાબર આવી જશે બિલકુલ.
એનું પ્લેસ, એમ કઈ જગ્યાએ છે, કેવી રીતે છે. તો તમને પણ ખાસ ઇન્વિટેશન છે કે તમે પણ તમારા પેરેન્ટ્સ સાથે પધારો અને સન્માન સમારોહની અંદર સન્માન પ્રાપ્ત કરો કે તમે જે અચીવ કર્યું છે એના માટે. તો તમને પણ ઇન્વિટેશન છે. વિદ્યાર્થી મિત્રો, તમે જે પણ વિડીયો જોઈ રહ્યા છો તો ગુજરાતના ખૂણે ખૂણેથી તમે પણ પધારો, સુરતની અંદર આવો અને મળીએ અને સૌથી મોટામાં મોટું મીટઅપ ગોઠવીએ અને વિદ્યાર્થીઓનું સન્માન ગોઠવીએ. તો આવા જ કંઈક નવા એક વિચારધારા સાથે, આવા જ એક નવા વિદ્યાર્થીઓના જુસ્સા સાથે, આવી એક નવી સ્ટોરી સાથે આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. આવજો.